નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Bright Future Academyમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્ર, આજે આપણે ધોરણ 11 કોમર્સ, વિષય છે ઇકોનોમિક્સ, જેમાં ચેપ્ટર નંબર 3 માંગ વિશે અભ્યાસ કરવાના હોય. મિત્ર, લાસ્ટ લેક્ચરની અંદર આપણે માંગનું વિધેય અને માંગનો નિયમ સમજી ગયા હતા. આ વિડીયોની અંદર આપણે માંગના નિયમના અપવાદો સમજીશું. મિત્રો, અહીં સ્ક્રીન ઉપર જોઈ શકાય છે કે માંગના નિયમના અપવાદો મુખ્ય ચાર છે. નંબર 1, પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ. નંબર 2, અત્યંત સસ્તી વસ્તુઓ. નંબર 3, હલકા પ્રકારની વસ્તુઓ, નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ અને નંબર 4, ગ્રાહકોની પસંદગી. મિત્રો, આ માંગના નિયમના અપવાદો છે. આ દરેક અપવાદને આપણે વિસ્તૃતમાં સમજૂતી મેળવીએ તો શરૂઆત કરીએ. સૌપ્રથમ માંગના નિયમના અપવાદની અંદર પહેલો અપવાદ છે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ. મિત્રો, પ્રતિષ્ઠા મૂલ્ય એટલે કે આપણે જાણીએ છીએ કે સોના ચાંદીના ઘરેણાં, મોંઘી કાર, મોંઘો મોબાઈલ, આ બધી વસ્તુઓ એવી છે જેની કિંમત વધારે છે અને જે પ્રતિષ્ઠા વધારે ધરાવતી વસ્તુઓની બાબતમાં આ માંગનો નિયમ છે ને એ સાચો પડતો નથી. આપણે અગાઉ માંગનો નિયમ શીખી ગયા કે જો વસ્તુની કિંમત વધે તો વસ્તુની માંગ ઘટે છે અને વસ્તુની કિંમત ઘટે તો વસ્તુની માંગ વધે છે. તો અહીં પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી કેટલીક વસ્તુઓ, સોના ચાંદી, મોંઘી કાર, મોંઘો મોબાઈલ, આ બાબતની અંદર એ માંગનો નિયમ સાચો પડતો નથી, કારણ કે આવી વસ્તુઓ, સોના ચાંદીના ઘરેણાં, કાર, મોંઘો મોબાઈલ, એ વસ્તુઓ એવી છે જે વ્યક્તિની પ્રતિષ્ઠા વધારે છે અને ખાસ કરીને જે ધનવાન વર્ગના લોકો હોય એ લોકો વસ્તુની કિંમત જેમ ઊંચી તેમ તેની પ્રતિષ્ઠા વધારે એવું તે લોકો માનતા હોય છે અને પ્રતિષ્ઠા ઊંચી છે એવું માનતા હોય છે. આથી વસ્તુની કિંમત વધવા છતાં નિયમ અનુસાર તેની માંગ ઘટવી જોઈએ, પણ આવી વસ્તુઓની કિંમત વધવા છતાં તેની માંગ ઘટવાને બદલે વધે છે.
આનાથી વિરુદ્ધની પરિસ્થિતિ, જે વસ્તુની કિંમત ઓછી હોય તો ધનવાન વર્ગના લોકો એવું માને છે કે વસ્તુની કિંમત ઓછી તો તેની પ્રતિષ્ઠા મૂલ્ય પણ ઓછું, એમ માનીને ધનિક વર્ગ વસ્તુની કિંમત ઘટે તો પ્રતિષ્ઠા ઓછી એવું માનીને એ વસ્તુની માંગ વધારવાને બદલે, નિયમ અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે વસ્તુની કિંમત ઘટે તો માંગ વધે, પણ કિંમત ઓછી તો ધનિક વર્ગ એવું માને છે કે પ્રતિષ્ઠા મૂલ્ય ઓછું છે, તો કિંમત ઘટે છે છતાં પણ ધનિક વર્ગ તેની માંગ વધારવાને બદલે શું કરે છે? ઘટાડે છે. તો મિત્ર, અહીં આ જે બાબત છે આમાં કેટલીક વસ્તુઓ દર્શાવી છે જે માંગના નિયમની વિરુદ્ધ છે. એટલે અહીં કીધું છે આ બાબતને માંગના નિયમ દ્વારા આપણે સમજાવી શકીએ નહીં. મિત્ર, અહીં માંગના નિયમ અનુસાર આપણે વાતચીત કરીએ તો જે તે વસ્તુની કિંમત વધે તો તેની માંગ ઘટે છે, પરંતુ અહીંયા આવી વસ્તુઓ એવી છે કે જેની કિંમત વધે છે તો ધનિક વર્ગ એને પ્રતિષ્ઠા વધારે છે એવું સમજીને તેની માંગ શું કરે છે? વધારે છે. એટલે માંગના નિયમનો પહેલો અપવાદ આપણે જોયો, પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ. બીજા નંબરનો અપવાદ છે અત્યંત સસ્તી વસ્તુઓ. તો જોઈએ અત્યંત સસ્તી વસ્તુઓ. મિત્ર, આપણે સૌ જાણીએ છીએ કે મીઠું છે, ટાંકણી, દીવાસળી એ એવી વસ્તુઓ છે જેની કિંમત ખૂબ જ સસ્તી છે, ખૂબ જ ઓછી એની કિંમત હોય છે અને કોઈ વ્યક્તિની આવકનો ખૂબ જ નાનો ભાગ આવી વસ્તુઓ પાછળ ખર્ચાય છે. તો આવી વસ્તુ જે અત્યંત સસ્તી છે, આવી વસ્તુની કિંમતમાં વધારો થાય કે ઘટાડો થાય, કોઈ વ્યક્તિના કુલ ખર્ચમાં બહુ મોટા પ્રમાણમાં ફેરફાર આપણને જોવા મળતા નથી. તો એનો મતલબ એવું કહી શકાય કે આ અત્યંત સસ્તી વસ્તુઓ છે, મીઠું, ટાંકણી, દીવાસળી, તો આવી વસ્તુની કિંમતમાં વધારો થાય કે પછી ઘટાડો થાય એ વસ્તુની માંગ ઉપર બહુ મોટી અસર પાડી શકતા નથી. એટલે આ પણ એક માંગના નિયમનો અપવાદ આપણે ગણી શકીએ. ત્યાર પછી આપણે જોશું માંગના નિયમનો ત્રીજા નંબરનો અપવાદ છે હલકા પ્રકારની વસ્તુઓ, જેને નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ કહી શકાય. તો અહીં આ પ્રકારની વસ્તુના સંદર્ભ દર્શાવતો ખ્યાલ, હલકા પ્રકારની વસ્તુઓનો જે ખ્યાલ છે એ સર રોબર્ટ ગિફન નામના વ્યક્તિએ આ આપ્યો હતો. અને આથી જે હલકા પ્રકારની નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ છે ને એને આપણે અન્ય બીજા નામ ગિફન વસ્તુ તરીકે પણ આપણે ઓળખી શકીએ છીએ. દાખલા તરીકે શુદ્ધ ઘીની વાત કરીએ, શુદ્ધ ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી, ઘઉંની સરખામણીમાં જુવાર એ હલકા પ્રકારની વસ્તુ છે જે નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ છે ને આવી વસ્તુઓ ગિફન વસ્તુઓ કહેવાય.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જે સસ્તી વસ્તુ છે, જેની ગુણવત્તા નિમ્ન છે, હલકા પ્રકારની વસ્તુ છે, એવી વસ્તુઓ મોટાભાગે ગરીબ વર્ગ એનો વપરાશ વધારે કરે છે. તો આવી વસ્તુઓની કિંમતમાં પણ ઘટાડો થતાં જે ગરીબ વર્ગ છે એની વાસ્તવિક આવક વધે છે અને જેથી તેની માંગ વધવાને બદલે આ ગરીબ વર્ગ પણ એની માંગમાં ઘટાડો કરે છે, જે નિયમની વિરુદ્ધ છે. માંગનો નિયમ એવું કહે છે કે વસ્તુની કિંમત ઘટે તો તેની માંગ વધે, પણ અહીંયા હલકા પ્રકારની વસ્તુઓની બાબતની અંદર જોઈએ તો ગરીબ વર્ગ પણ વસ્તુની કિંમત ઘટે તો તેની વાસ્તવિક આવક વધે છે અને જેથી તેની માંગ એ વધવાને બદલે ઘટાડે છે. તો આ ત્રીજા નંબરનો માંગના નિયમનો અપવાદ આપણે જોયો. ચોથા નંબરનો અપવાદ આપણે જોઈશું ગ્રાહકોની પસંદગી. મિત્રો, અહીં જોઈ શકાય કે કેટલાક ગ્રાહકો એવા હોય જ્યારે એને ચોક્કસ પ્રકારની વસ્તુ માટેની ધારણા બાંધી લે છે, એને કોઈ ચોક્કસ પ્રકારની વસ્તુ જ એને ગમે છે, ત્યારે તેવા ગ્રાહકો જે ચોક્કસ પ્રકારની વસ્તુ વિશેની ધારણા બાંધી લે છે, એ જ વસ્તુ જે ચોક્કસ પ્રકારની વસ્તુ છે એના ઉપર જ પોતાની પસંદગી ઉતારે છે. તો આવા સમયે આવી વસ્તુઓમાં ગ્રાહકોના વલણોના કારણે વસ્તુની કિંમત વધી હોવા છતાં તે માંગ ઘટાડતો નથી. આવી વસ્તુઓની કિંમત ઘટી હોવા છતાં તે વસ્તુની માંગ વધારતો નથી. તો કેટલીક વસ્તુઓ એવી હોય જે તેને ખૂબ જ પસંદ હોય અને તે એ વસ્તુ વિશેની કોઈ ચોક્કસ પ્રકારની હકારાત્મક કે નકારાત્મક ધારણા બાંધી લે. તો હકારાત્મક ધારણા જ્યારે બાંધી લેશે કે આ વસ્તુ ખૂબ જ સરસ છે, તો ત્યારે એ વસ્તુની કિંમત વધારે હશે ને તો પણ એ માંગ ઘટાડવાને બદલે એ હકારાત્મક ધારણા બાંધી હોવાથી એ વસ્તુની કિંમત વધશે ને તો પણ એની માંગમાં વધારો જ કરશે. અને આના કરતાં વિરુદ્ધ જ્યારે એ કોઈ વસ્તુ પ્રત્યે નકારાત્મક એને અનુભવ થયો હોય, નકારાત્મક ધારણા બાંધી લે, તો ત્યારે એવી વસ્તુની કિંમત ઘટી હોવા છતાં તેની માંગ વધારતો નથી, એ ઘટાડે છે. અહીં કેટલીક બાબતના ઉદાહરણ આપ્યા છે તમને, આ ચિત્રમાં જોઈ શકાય છે. કોઈ ચોક્કસ પ્રકારની ટૂથપેસ્ટ, બૂટ જે ગ્રાહકને ખૂબ પસંદ હોય તો ભલેને એ વસ્તુની કિંમત વધે તો ગ્રાહક એની માંગમાં વધારો કરશે, અને જે વસ્તુ પ્રત્યે એની નકારાત્મક ધારણા હોય તો એ વસ્તુની કિંમત ઘટે તો પણ તેની માંગમાં એ વધારો કરતો નથી. મિત્રો, આ હતા આપણા માંગના નિયમના અપવાદો. મિત્રો, જો આપને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર સાથે એને શેર કરો, એને લાઈક કરો, એને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.